રામ રામ ને સીતારામ. તો અમે જઈએ છીએ ઇટાલી. મારી મા જાય છે મારી માસીને ત્યાં અને અમે બે જઈએ છીએ ઇટાલી. હવે એમ ન કહેતા કે મારી મા કેમ નથી આવતી ઇટાલી, એને નથી આવવું. ઇટાલીમાં એક ડુંગરું છે, ત્યાં શું છે કે હવે ઇટાલી તો ભાઈ યુરોપ તો યુરોપ, એની ખૂબસૂરતી તો હવે જોઈ ન હોય તે કીએ તો થોડુંક અલગ કહેવાય. તો હાલો અમે જઈએ છીએ. ત્રણેય ત્રણેય તો નહીં, પણ મા જાય છે માસીને ત્યાં, અમે જઈએ છીએ ઇટાલી.
જુનાગઢના ડુંગર જોઈએ.
તો હાલો પછી આગળ આગળ હવે બધું તમને બતાવશું. આ તો મા સાથે છેલ્લો તમને વિડીયો એમ કે.
હવે તો આ ડુંગર જોઈએ, પરિક્રમા એટલે બધા.
સીતારામ બધાને, કેમ છો?
તો અમે જઈએ છીએ હવે ઇટાલી. અત્યારે લેસ્ટરમાં છે. લેસ્ટરમાં ફટાફટ થોડું ઘણું કંઈ શોપિંગ કરવું એ કરી લઈએ અને જઈએ છીએ ઇટાલી. ચાલો તો લંડન લેસ્ટર ટુ ઇટાલીની ટ્રીપ અમારી સાથે એન્જોય કરો.
Leicester.
હરે કૃષ્ણ. શુભ મુહૂર્ત સારું થાય છે. હરે હરે રામ હરે કૃષ્ણનું સંકીર્તન થઈ રહ્યું છે. કૃષ્ણ હરે કૃષ્ણ, હરિ બોલ હરિ બોલ. તો જો છો, આ છે લેસ્ટરનું centre, city centre in Leicester. અહીંયાનો થંભ છે અને મસ્ત આ બધા ડિલિવરી અહીંયા કરે છે છોકરાઓ, સ્ટુડન્ટમાં આવ્યા હોય ને કામ ન હોય ને એ બધા. ઇંગ્લેન્ડની અંદર હાલમાં જે પરિસ્થિતિ છે એ ઇમિગ્રેશનને કાઢવા માટેની બહુ જ પ્રદર્શન થઈ રહ્યું છે. તો એના વિશે તો હવે કંઈ ન્યૂઝ આવતા હશે, તમે જોઈ લેજો. હું વધારે એવા કોઈ ન્યૂઝ આપું નહીં, કારણ કે એવા ન્યૂઝ આપવાથી માણસ ડરી જાય ને ઓલો થાય. એવું શું કામ કરવું જોઈએ, બરોબર ને? તો બસ સારું સારું બતાવવાનું. તો મેં આવ્યા છે કપડાની દુકાનમાં. બધું અહીંયા કાપડ મળે, જો કંઈ આપણે કેમ ઇન્ડિયામાં મળે એવી રીતે બધું જે કંઈ તમારે જોઈએ લેસ્ટર સિટી સેન્ટરમાં છે. તો મારા બાઈ પણ કાપડ લેવું હોય ને તો જોવે છે બધું એમાં. હવે જો ટાંકાના ટાંકા છે અને ચા ખબર નહીં બહારનું કપડું છે બધું એકદમ આમ શું કહે લેવું છે. બે બાંધા મોકલાવું મારા વાલા. છે અમે એરપોર્ટે અત્યારે, લુટોન એરપોર્ટે, અને જઈ રહ્યા છે ફ્રાન્સ અને ફ્રાન્સથી ઇટાલી. તો ચાલો ઇટાલીમાં. અમે અત્યારે એરપોર્ટ છે અને અમારું પ્લેન મોડું થયું છે, 1.5 કલાક લેટ થઈ ગયો. એટલે હવે સાંજ પડી ગઈ છે. જવું છે ફ્રાન્સ, ફ્રાન્સથી ઇટાલી. એટલે શું છે કે આખો જે તમે પ્રોગ્રામ કરો ને એ તમારું કોઈ ધાર્યું ન થાય, ધાર્યું ધણીનું થાય. આને કહેવાય ધાર્યું ધણીનું થાય. તો હવે અમે અત્યારે જાશું નીસ, પછી જોઈએ છે ત્યાંથી કેવી રીતે આગળ શું થાય છે જોઈએ. હવે આગળ આગળ કંઈ પ્લાન નથી કે શું કેવી રીતે કરીએ, બરોબર? તો ચાલો.
તો ફાઇનલી જઈએ છે પ્લેનમાં અને જોઈએ હવે ફ્રાન્સથી પછી કેવી રીતે, હજી કંઈ ડિસાઇડ નથી કર્યું. ત્યાં જઈને ડિસાઇડ કર્યું અને કહેશું કેવું છે. બોન્જુર. તો દેશ બદલે ને એટલે લેંગ્વેજ પણ બદલે. એટલે અહીંયા ગુડ મોર્નિંગ છે ને સવારે સવારે બોન્જુર કહેવામાં આવે છે. તો અમે અત્યારે પહોંચી આવ્યા છે નીસ, ફ્રાન્સ. જો છો, આખી એ સ્ટાઇલ જ બદલી જાય છે દેશની. તો આગળ તો હવે શું થયું શું નહીં, આખી આખી ટ્રીપનું આગળ જણાવીશ, પણ અત્યારે હું તમને ખાલી એટલું કહું. તો ભાઈ, આવી રીતે છે કંઈક નીસની બિલ્ડિંગો. અહીંયા બન્યું છે નવું શોપિંગ સેન્ટર, મોટું બધું બન્યું છે જબરજસ્ત. કેટલા વર્ષથી કામ ચાલુ હતું. જો ભાઈ અત્યારે પગથિયા સાફ કરવા લાગી ગયો છે. અહીંયા આવું બધું છે નીસ, ફ્રાન્સ. જો ભાઈ, કેવી હોય નીસ ફ્રાન્સની ટ્રેન સ્ટેશન અને ટ્રેનો અહીંયાની. જો આવી રીતે હોય છે ટ્રેનો. અહીંયાથી જાય છે મોનાકો, આ જાય છે, અહીંયા આવશે એ પણ મોનાકો જશે. એટલે મોનાકો અમારે છે ને, મોનાકો અહીંયાથી રસ્તામાં આવે, અમારે ઇટલી જાય ને તો. એટલે મોનાકો છે આખા દુનિયાનો સૌથી પૈસાવાળાનો દેશ છે. સ્પેશિયલ ત્યાં લોકો ફરવા માટે આવે છે ને. અમારે તો રસ્તામાં પેલું ગામડું ના આવે એ રીતે ગામડું આવે છે. સ્ટોપ કરવો હોય તો સ્ટોપ પણ કરી શકીએ. પણ ઘણી વાર જઈ આવ્યા એટલે ઘણી ઘણી તો જવાનું હોય નહીં. તમને બધાને બતાવેલ છે, ના જોયા હોય તો આગળના વિડીયો જોઈ લેજો. દુનિયાના પૈસાવાળાનો દેશ કે જે લોકો ડિસિઝન લેતા હોય છે શું કરવું શું નહીં આ દુનિયા આખીનું, કદાચ ખ્યાલ નહીં હોય પણ ત્યાં ડિસિઝન લેવાય છે. બાકી દુનિયાનું એમ કે આખું, કારણ કે બધો હેડલિંગ એ કરે ને પૈસાવાળા એ લોકો, એમ આખી દુનિયાના બિલિયોનર, એમાં જે લાખોપતિનું તો નામ ના આવે, બરાબર. તો આવી રીતે હોય છે. અહીંયા ટ્રેન છે, આખું જોવો છે આવું સ્ટેશન જૂનવાણી છે. આ લોકો જૂનવાણી બધું છે ને સાચવે છે બહુ જ એમ. જો ઓલી જાય ટ્રેન આમ ઓલી બાજુ ફ્રાન્સમાં, અહીં આ બાજુ છે ને ફ્રાન્સ છે અને આ બાજુ ઇટાલી છે.
આ પણ જાય છે હવે. Come to Italy. ઇટાલીમાં આવીએ એટલે પિસ્તાકિયો, બિરિયોસ અને કપુચીનો, ઓરિજિનલ કપુચીનો. હાલો, આવી ગયા છે ઇટાલીમાં. હજી તો રસ્તામાં જ છે. કોફી પી લઈએ અને પાછી લેવાની છે ટ્રેન. નીસથી ફ્રાન્સથી ટ્રેન લીધી, હવે પાછી અહીંયાથી ઇટાલી સુધીની, હવે પાછી ઇટાલીથી પાછી અમારા ઘરે સુધીની. તો ચાલો, અહીંયા હોટલ હોય છે આવી રીતે મસ્ત ઇટાલિયન. અમે હવે બેસી ગયા છે ઇટલીની ટ્રેનમાં, જઈએ છીએ અમારા ઘરે ઇટલીમાં. આવી ટ્રેન હોય છે અહીંયાની. અને આગળ આગળ પછી બધું સમજાવીશ કે અમારે રસ્તામાં શું થયું. થયું શું, લંડનથી જે પ્લેન લીધું ને એ મેં 3 વાગે લીધું હતું, તો અમે 5 વાગે અહીંયા પહોંચી આવત અને આરામથી અમારા ઘરે પહોંચી જાત. પણ એ પ્લેન 2 કલાક મોડું થયું. હવે એ મોડું થયું ને એમાં બીજા બધાને શું કે આખું ટાઈમિંગ ફેલ થઈ ગયો. અમારી જે લાસ્ટ ટ્રેન હતી, બસ હતી, એ બધું સુકાઈ ગયું. એટલે અમે પછી સાંજે જઈ ન શક્યા. રસ્તામાં એરપોર્ટ છે ત્યાં હોલ્ડ હતો, પછી એ લોકોએ ડાયવર્ટ ફ્લાઇટ કરી, એટલે તમારે સોફિયા ઇન્ટરનેશનલ એરપોર્ટ છે ત્યાં ખોટી થવું પડ્યું. પછી ત્યાંથી નીસ ફ્રાન્સ આવ્યા સવારે, પાછા ત્યાંથી સવારે બીજી ટ્રેન લીધી અને બીજે દિવસે પહોંચ્યા. એટલે ક્યારેક ક્યારેક જીવનમાં આવું પણ થતું હોય, બીજાને ભૂલને લીધે પણ આપણે ક્યારેક એમ કે બધું સહન કરવું પડે, હેરાન થઈએ, આ બધું થવું પડતું આપણા કારણે નહીં. અને હા, એક કે તમારે ક્યારેય પણ આવી રીતે લેવાની હોય ને પ્લેન કે બસ કે કંઈ પણ, તો શું કરવાનું, પહેલાં લેવાની, છેલ્લી નહીં લેવાની ક્યારેક. કારણ કે છેલ્લી છે ને એ તમે સુકાઈ જાય ને તો પછી ક્યાંય ના નહીં. પણ જો તમારી પાસે ઓપ્શન હોય ને કે એના પછીની 2 કલાક પછી મળે એમ છે તો વાંધો નહીં. અથવા તો તમારે ક્યાંય હોટલે જવું હોય તો પણ ત્યાં તમને હોટલે જઈ, પણ અમારે તો ફ્રાન્સથી ઇટાલી જવું હતું એટલે આવું થયું છે, બરાબર. એટલે જ્યારે પણ તમારે કોઈ જગ્યાએ હોટલમાં જવું હોય ને ત્યારે વાંધો નહીં, ગમે ત્યારે પહોંચો તમે. પણ તમારે કોઈ ટ્રાન્ઝિટ કરવું છે, ત્યાંથી ચેન્જ કરવી છે ટ્રેન કે પ્લેન કે, તો ગાળો રાખવાનો 2 કલાકનો. જો ગાળો નહીં હોય ને તો એ સુકાઈ જશે અને હેરાન થશે, બીજું તો કંઈ નહીં. પાછું તમને મળે પણ તમારે કેટલું વેઇટ કરવું પડે, બીજું પ્લેન મળે, ટ્રેન મળે, ના મળે, એવું બધું થાય છે, બરાબર. ચાલો તો હવે મળીએ સીધા ઇટલીના ઘરે. તો ફાઇનલી અમે આવી ગયા છે ઇટલી. તો આ જુઓ છો તમે, આ બધું ઇટલી છે, બરાબર. ઇટલી એટલે કે ઇન્ડિયા, ઇન્ડિયા અને ઇટલી બે આઈથી ચાલુ થાય, બરાબર. તો એકદમ તડકો છે, ગરમી છે, એકદમ ઇન્ડિયા જેવું વેધર છે. Oh my God, different world. બધા દેશો છે ને અલગ અલગ જાતના છે. આમ શું કહેવું, તો બસ કંઈ નહીં. ચાલો હવે અમે જાશું હવે મારે ઘરે. અમારું ઘર છે એ આમ પાછળ, મારી પાછળ આમ માઉન્ટેનમાં. તો પછી આગળ આગળ તમને બતાવું. મારી સાથે સુટકેસ પણ છે, એટલે એક હાથે વિડીયો ઉતારવો, એક હાથે. વાવ, બે સિક્કું આવ્યું એટલે શુભ કહેવાય, શુભ જ કહેવાય બધું. આ તો આપણે કહેવત છે ને, કારણ કે તડકો આવો નથી પડતો અમારે ઇંગ્લેન્ડમાં છે ને, તડકો જોવા જ હમણાં થોડાક ટાઈમ જોવા મળે, બાકી પછી તો હવે આમ ઢાકલું ઢાકલું રહીએ. એટલે અહીંયા તડકો છે ને આંખો પણ ખીચાય, કારણ કે તડકો જ ખાતા નથી ઇંગ્લેન્ડમાં છે ને. જે દેશમાં રહેતા હોય ને એ પ્રમાણે છે ને આપણે ઓલું થાય એમ કે ડિપેન્ડ છે. તો ચાલો કંઈ નહીં, મળીએ ઘરે પાછા. પણ ઇટાલિયન સ્ટાઇલ આવો એટલે તરત જોવા મળે ફિયાટ. હું આવ્યો તો મારું સિમ કાર્ડ ચાલુ કરાવવા માટે. હવે અહીંયા જો માણસ છે યુરોપિયનના, ઇટલીના. ઇટલી આવું ને એટલે મારું ફેવરિટ પિઝા અને આઈસ્ક્રીમ, જેલાતો નંબર ઉનો. ઇટાલિયન માર્કેટ છે અહીંયા ઊભી છે. હવે બસમાં અમે જાશું અમારે ઘરે, કેમ કે ગાડી છે પણ એ અમારે ઘરે ગાડી પડી છે ત્યાં, તો ત્યાં ડુંગરોમાં છે, તો ત્યાંથી લઈ આવવી પોસિબલ નથી. અમે ત્યાં જાશું એ પછી પાછી હલાવી શકશું એમ. તો અમે જઈએ છીએ હમણાં બસમાં. અત્યારે છે ને બપોર થયા છે, 1 વાગ્યો છે, એટલે નિશાળિયા બધા છૂટ્યા છે, બધા નિશાળિયા જાય અને ઘરે બસમાં. રામ રામ ને સીતારામ. તો અમે આવી ગયા છીએ ઇટલીના અમારા ઘરે. તો ઘર કેટલા મહિનાથી બંધ હતું, ધૂળો ચડી ગઈ અને આગળ જે ગુલાબ ને ઝાડવા હતા એ બધા સુકાઈ ગયા. એ તમને બતાવો. અને જીવન પણ એવું જ છે, જો આમ શિસ્તા રહીએ ને, પ્રેમ, કરુણા, દયા, ધર્મ, નીતિ, સત્ય, શિસ્તા રહીએ ને તો વાંધો ના આવે, લીલું લીલું રહીએ, નહીંતર પછી છે ને આવું થાય. કિચન છે, ફ્રીજ તો એમને પડ્યું હતું. અને બારોબાર જુઓ બધું ખડ થઈ ગયું, ખડ જુઓ ખડ. અને આ છે ને એ પાણી વગર પણ થાય છે. આ લોટુસ અહીંયા પણ છે ને, આ અમારે ગુલાબ હતો, મને ખ્યાલ હોય તો એ ગુલાબ સાવ સુકાઈ ગયો, એટલે હવે ખબર નહીં, લગભગ તો પાણી નાખશો એટલે કોરશે. પણ આ છે અમારો ઇટાલી. બટેટા ત્યાં હતા, તો બટેટા <laughs> મને ભાઈ બતાવે. એવી રીતે દયા ધર્મથી સિંચા રાખવાનું, નહીંતર પછી આવું થાય. અહીંયા બટેટા હતા.
Ma niente, sono morti. È cresciuto, non fa niente.
મોટી મોટી બટેટાનું પૂરું થઈ ગયું.
No.
થઈ જ જાય ને પૂરું. આવું છે. તો સાંજ પડી ગઈ છે અને મસ્ત નજારો છે, જો જો.
ને આઈસ્ક્રીમ, આઈસ્ક્રીમ એટલે નંબર 1, આખી દુનિયામાં ક્યાંય ન મળે એમ ગેરંટી એવી આઈસ્ક્રીમ. આવી આઈસ્ક્રીમ ન મળે એટલે ન જ મળે એમ, કેમ કે એટલો તો મને અનુભવ હોય તો થઈ ગયો છે. તો આઈસ્ક્રીમ છે પિસ્તાકીઓ અને ગાજરની આઈસ્ક્રીમ છે, ગાજરની. એ તો તમારે એક ફેરે આવવું જ પડે દુનિયામાંથી ગમે ત્યાંથી આ આઈસ્ક્રીમ ખાવા. તો સ્પેશિયલ આઈસ્ક્રીમ ખાવા આવો ને તો વસૂલ છે ધક્કો. અને પાછું અહીંયા છે, તમે ખાઈ અને પછી જો મીઠું કંઈ ન ખાવ ને તો આપણે આખા અલગ કહેવાય. મીઠું તો ખાવું જ પડે, માથેથી ડોલ છે અને અહીંયા ડોલ છે કે આપણે મીઠું કહીએ, કોઈ પણ સ્વીટ એમ, આઈસ્ક્રીમ લ્યો કે કેક કે ઘણું બધું હોય આનું, બરાબર. મીઠું મીઠું ખાવાનું એમ, માથેથી મીઠું ખાવાનું જ ફરજિયાત એમ. આવી સ્ટાઇલ છે, ઇટાલીની સ્ટાઇલ છે. તમે પીઝા ખાધા અને હવે ખાઈએ છીએ આઈસ્ક્રીમ. અને આવો એક વખત તો આઈસ્ક્રીમ ખાવા જુઓ, તમે એવી આઈસ્ક્રીમ ખવડાવું કે સ્વર્ગે ભૂલાવી દે શામળા. તો ઇટલીમાં પીઝા લીધા સાંજે અને આજે પહેલો દિવસ અહીં પૂરો થાય છે. ઘણું બધું સ્ટોરી તો છે પણ હવે બીજા વિડીયોમાં કહી. અત્યારે બસ અહીં આવ્યા છે અને પછી હવે હમણાં જશું ઘરે. પીઝા છેલ્લો રહ્યો ત્યારે યાદ આવ્યું કે વિડીયો તો ના ઉતાર્યો. ચાલો આપ સૌને પ્રણામ, જય માતાજી, જય દ્વારકાધીશ, જય સિયારામ. આવો ઇટલી મેં આવો.